સખાઓને લઈને આવ્યા રાસ ચોતરા ઉપર. કહેવા લાગ્યા સ્વામીજીને કે ચાલો સ્વામીજી રાસ કરીએ. સ્વામીજી કે બોલાવ્યા છે રાસ ચોતરા પર, રાસ માટે નહીં, તો શું કરવાનું છે? સ્વામીજીએ કહ્યું કે આજે કોઈ બીજી લીલા કરવાની. પ્રભુ કે કઈ? તો કે આજે આંખ મિચોલી લીલા રમવાની છે. શરત ત્રણ. પહેલી શરત એ કે પહેલા જે ઉપાય કરો એ બીજો નહીં કરે. બીજી શરત એ કોઈ રાસ ચોતરાની બહાર નહીં જાય. અને ત્રીજી શરત એ કે પહેલી જ વારમાં ઓળખી લેવાના. ઠાકોરજીને થયું કે આ કઈ લીલા, આવી કેવી શરતો? સ્વામીજી કે હું ન જાણું, આજે આજ આંખ મિચોલી લીલા ખેલવાની છે. અને ઠાકોરજીએ જ્યારે સ્વામીજીએ નેત્રો બંધ કર્યા, કહ્યું બધી જ ગોપીજનો કે બધા નેત્રો બંધ કરી લો, અને પ્રભુને કહ્યું સંતાઈ જાઓ. ઠાકોરજી કે પણ શરત એવી છે કે રાસ ચોતરાની બહાર ન જવાય, કરવું શું? સ્વામીજી તો નેત્રો બંધ કર્યા, ગોપીજનોએ નેત્રો બંધ કર્યા. હવે શરત ત્રણ, રાસ ચોતરાની બહાર જવાય નહીં. પહેલા યુક્તિ કરી, બીજાએ કરવાની નહીં, ને પહેલી વારમાં ઓળખી લેવાનું. કરવું શું કે કેમ કઈ રીતે સંતાઈએ? યુક્તિ કરી. ઠાકોરજી બધા જ સખાઓને પોતાના જેવું આબેહૂબ રૂપ આપી દીધું. સ્વામીજીએ નેત્રો ખોલ્યા, જુએ તો આટલા બધા સાક્ષાત એક જ સ્વરૂપ પ્રભુ, એવા જ શૃંગાર, એવા જ વસ્ત્ર, એવો જ મુગટ, એવું જ મુખારવિંદ, આબેહૂબ પ્રભુ જેવું. હવે એક જ વારમાં ઓળખી લેવાના છે, કરવું શું? સ્વામીજી આવ્યા પહેલા ઠાકોરજી પાસે, લાઈનસર બધા ઉભા રહી ગયા. પહેલા પાસે આવીને કહ્યું હસીને બતાવો, હસ્યા. બીજા પાસે ગયા, કહ્યું હસીને બતાવો, હસ્યા. ત્રીજા પાસે ગયા, હસીને બતાવો. એમ કરતા કરતા 11મા પાસે આવ્યા અને કહ્યું ને હસીને બતાવો. જ્યાં હસ્યા સ્વામીજીએ કહ્યું ઠાકોરજી બહાર પધારી જાઓ. અને ખરેખર એ જ પ્રભુ હતા. અરે રાધાજુ, મને ઓળખ્યા કઈ રીતે? ત્યારે ઠાકોરજીને સ્વામીજી બોલ્યા, આપના જેવા બધા વસ્ત્રો પહેરી શકે, શૃંગાર પહેરી શકે, રૂપ લઈ શકે, પણ પ્રભુ આપના જેવું હાસ્ય તો ત્રિલોકમાં કોઈનું નથી. આપના જેવું હાસ્ય કોનું હોય? હસિતમ મધુરમ. હવે વારો આવ્યો ઠાકોરજીનો. પ્રભુએ નેત્રો બંધ કર્યા, સખાઓએ નેત્રો બંધ કર્યા. સ્વામીજીને સંતાવવાનું, સંતાવું ક્યાં? જોયું તો રાસ ચોતરાની આસપાસ અનેક મોગરાની વેલો ઉગી છે અને એમાં સુંદર સુંદર કલીઓ ખીલી છે, મોગરાની અનેક કલીઓ લાગી છે. સ્વામીજીએ દરેક ગોપીઓને કહ્યું કે આ વેલો હલાવો અને કલીઓની ઢગલી કરી કરી બધા એક એક ગોપીઓ એક એક ઢગલીમાં સંતાઈ જાઓ. બધા ઢગલીઓમાં સંતાઈ ગયા. ઠાકોરજીએ નેત્રો ખોલ્યા, કોઈ દેખાતું નથી. જોયું તો કલીઓની ઢગલીઓ પડી છે. ઠાકોરજી પહેલી ઢગલી, બીજી ઢગલી, ત્રીજી ઢગલી, જ્યાં 11મી ઢગલી પાસે આવ્યા અને ઠાકોરજીએ કહ્યું રાધાજુ બહાર પધારો. અને ખરેખર એ ઢગલીમાંથી રાધાજી જ પ્રગટ થયા. રાધાજીએ કહ્યું અમે તો બધા સંતાઈ ગયા હતા, આપને કેમ ખબર પડી કે હું આમાં છું? ત્યારે ઠાકોરજીએ કહ્યું કે બાકી બધામાં તો કલીઓ હતી, પણ આપનો સ્પર્શ જેને થાય એ અધૂરો ન રહે, એ તો ખીલીને ફૂલ થઈ જાય. આ ઢગલીમાં બધી જ કલીઓ ખીલી ગઈ હતી.
પ્રહસિતમ પ્રિય પ્રેમ વીક્ષણમ, પ્રભુ આપનું પ્રેમ ભરી દ્રષ્ટિથી જોવું. એ જે જે વસ્તુઓ સંયોગમાં આનંદ આપે છે એ જ વિપ્રયોગમાં દુઃખનું કારણ બની જાય છે. પ્રભુ કૃપા કરીને પ્રગટ થાવ એમ કહેતા કહેતા ગોપીઓ કંઠ રૂંધાવા લાગ્યો, ગોપીઓનો શબ્દો ખૂટવા લાગ્યા. પુકારતી પુકારતી 19 પ્રકારની ગોપીજનો. જો ઘણીવાર ગોપી ગીતમાં એકને એક વાત બીજી વાર આવે, પણ ગોપી ગીતમાં પુનરુક્તિનો દોષ નથી, કારણ કે દરેક શ્લોક ગાનારી ગોપી કોઈ જુદી છે. જેવો ભાવ એવી અભિવ્યક્તિ. કારણ કે સુબોધનીમાં ગોપી ગીતના બીજા શ્લોકમાં મહાપ્રભુજી સમજાવે છે, અંતસ્થિતો રસપુષ્ટો બહિશ્ચેન વિનિર્ગત તદા પૂર્ણો નૈવ ભવેત ઇતિ વાગ નિર્ગમસ્તતા. હૃદયમાં પ્રગટેલો રસ વાણી દ્વારા જો નિશ્રિત ન થઈ જાય ત્યાં સુધી એ રસ અધૂરો જ છે. કારણ કે પાન અને ગાન એક સાથે ન સંભવે ઘણીવાર. અહીંયા ગોપીઓ વિપ્રયોગમાં પ્રભુના એ રસને, કારણ કે ભાવ જાગે તો ખરો, પણ એને અભિવ્યક્ત કરવો અઘરો હોય છે. પણ જો અભિવ્યક્ત ન થઈ જાય તો એ રસ અધૂરો જ છે. રસ પર જ્યાં સુધી આપણો નિગ્રહ રહે ત્યાં સુધી રસ અધૂરો, અને જ્યારે રસ આપણા પર હાવી થઈ જાય ત્યારે રસ પૂર્ણ થયો કહેવાય. અને જ્યારે રસ પૂર્ણ થયો, શબ્દો ખૂટી ગયા. શબ્દો આંસુઓનું રૂપ ધારણ કરીએ ભાવ, જે ભાવ શબ્દો દ્વારા અભિવ્યક્ત થતો હતો એ ભાવનું રૂપાંતરણ થયું, રૂપ બદલી લીધું, એણે આંસુઓનો આકાર લઈ લીધો. ક્યોંકિ પ્રેમ હરિ કો રૂપ હૈ, ત્યો હરિ પ્રેમ સ્વરૂપ, એક હોય ત્યો યો લસે જો સૂરજ અરુધો. પ્રભુને પ્રેમ જુદા ક્યાં છે? અને એટલા માટે બંનેને છુપાવવા અઘરા. પ્રભુ હૃદયમાં પ્રગટે હોય તોય છુપાય નહીં, અને પ્રેમ હૃદયમાં પ્રગટે હોય તોય છુપાય નહીં. પ્રેમ, આનંદ, કૃષ્ણ, આ ત્રણેયને છુપાવવા બહુ અઘરા. માણસ દુઃખ છુપાવીને ફરી શકે, પણ આનંદ પ્રગટે હોય તો છુપાવી ન શકે. લોકો જ પૂછે, આજે બહુ મૂડમાં લાગો છો કે? એનો આનંદ દેખાઈ જ જાય, છુપાવવા અઘરો. કારણ કે આ ત્રણેય સમાનાર્થી શબ્દો છે. એને રસ કહો, એને આનંદ કહો, એને પ્રેમ કહો કે કૃષ્ણ કહો, આ બધા એક જ શબ્દો છે. અને એટલે પ્રેમ છુપાયા ના છીપે, જાગટ પરગટ હોય, મું કછું બોલે નહીં તો નૈન દેત હે રોય. આંસુઓ બનીને પરમાત્મા એ પ્રેમ ગોપીઓના આંખમાંથી પ્રગટ થવા લાગ્યો, કંઠ રૂંધાવા લાગ્યો. સાધનતા ભક્તિ ગોપીઓના હૃદયમાં.
વિરહ જ્યારે ઉત્કટ થયો, દીનતા પણ ત્રણ પ્રકારની: ભૌતિક દીનતા, આધ્યાત્મિક દીનતા અને આધિદૈવિક દીનતા. પોતાના દોષોનું જ્ઞાન થાય અને જે દીનતા પ્રગટે એ આદિ ભૌતિક દીનતા. દોષોનું જ્ઞાન થયું, દોષો નિર્મૂલ બન્યા, અંતઃકરણ પવિત્ર થયું અને અંતઃકરણ પવિત્ર થાય ને જે દીનતા પ્રગટે એ આધ્યાત્મિક દીનતા. અને જ્યારે અંતઃકરણ પવિત્ર થયું, સ્વસ્વરૂપનું જ્ઞાન થયું અને ભગવદ વિરહ પ્રગટ થયો, અને ભગવદ વિરહ પ્રગટવાથી જે દીનતા પ્રગટ થાય એ આદિ દૈવિક દીનતા છે. અને આવી આદિ દૈવિક દીનતા ગોપીઓના હૃદયમાં પ્રગટી કે પ્રભુ આપ જ અમારા પ્રાણ છો, આપના વગર જીવન સંભવ નથી. જોર જોરથી રડતી ગોપીઓ પ્રલાપ કરવા લાગી. પ્રભુને થયું આકારની સાથે પાત્રતા પણ સિદ્ધ થઈ છે, ઘડો પાક્યો છે, હવે ભગવદ રસ ટકશે. અને તે જ ક્ષણે તાસામાવિર્ભૂત શૌરી સ્વયમાન મુખાંબુજ પીતાંબર દ્રસ્ત્રગ્વી સાક્ષાત મન્મથ મન્મથ, એ કામદેવને મથનારા પરમાત્મા દૂર ઉભા વેણુનાદ કરતા દેખાયા અને ગોપીઓ દોડી છે, આવિર્ભૂત થયા. ભાગી ગોપીઓ, કોઈએ પાલો પાથર્યો, કોઈ હસ્ત પકડ્યો, કોઈ ચરણ પકડ્યો. સુંદર સંવાદ થયો છે. પ્રભુ આપ કેવા છો? પ્રેમ કરનારને પ્રેમ કરો છો, ન પ્રેમ કરનારને પ્રેમ કરો કે આપ કોઈને પ્રેમ નથી કરતા? પ્રભુ કહે મને સમજવો તો અતિ કઠિન છે, હું તો કલ્પ વૃક્ષ જેવો છું, જેવો ભાવ રાખીને આવે એને પ્રાપ્ત થાઉં, પણ એક વાર મળીને એટલા માટે જતો રહું, કારણ કે પ્રેમ કરનારને પ્રેમ કરે તો સ્વાર્થી છે. હું સ્વાર્થી નથી, હું વ્યવહારુ નથી, હું કૃપાળુ છું અને કૃપા કરવા માટે જ એક વાર મળીને જતો રહું છું. જેમ ધનવાનનું ધન હરાઈ જાય અને એનું ચિત્ત ધનમાં રહી જાય, એમ એક વાર જે મારો આસ્વાદ ચાખી લે ને એની તકલીફ એ થાય કે એને બીજું ભાવે નહીં ને હું મળું નહીં. અને એ સમયે જે ઉત્કટતા જાગે, કારણ કે એને એમ થાય કે ભગવાનના આનંદની પૂર્તિ હું બીજું કંઈક મેળવીને કરું, પણ જે ચાખે ફીકું લાગે. જેમ પેંડો ખાઈને ખાંડવાળું દૂધ પીએ તો ફીકું લાગે, કારણ કે એનાથી અધિક ગળ્યું ચાખી લીધું. એમ જેણે ભગવાનનો આનંદ ચાખ્યો એનો પૂર્તિ એને બીજા કસાયથી ન થાય. અને ત્યારે એને સમજાય કે હવે ભગવાન મેળા વગર છૂટકો નથી. એટલે એનું ચિત્ત મારામાં રહે. મારો આસ્વાદ જેણે કરી લીધો એને બીજું કાંઈ ન ભાવે. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી, લેકર મીન દૂધ મેં રાખો જલ બિન સચુ નહીં પાવેરી, જો સુરારન ઘૂમી ચલત હૈ પીર ન કાહુ જનાવેરી. એનું મન બીજે ક્યાં જવાનું? અને એટલા માટે પછી એ મને શોધતો થઈ જાય. અને એટલા માટે એના પર કૃપા કરવા માટે હું અંતર ધ્યાન થયો.
મહારાસનો આનંદ ગોપીઓને આપ્યો છે. દ્વે દ્વે ગોપી બીચ બીચ માધવ રાસ વિલાસ ગહે કર પલ્લવ.
રાસ વિલાસ ગહે કર પલ્લવ, એક એક ભુજ ગ્રીવા મેલી રાસ.
કોઈ ગોપીએ ઝાંઝ લીધી, કોઈએ પખાવજ લીધી, કોઈએ વીણા લીધી. પ્રભુ આજ મહારાસ का दान कर रहे हैं गोपियों को। शरद पूर्णिमा का चंद्रमा है, यहाँ द्वे द्वे गोपियों के बीच में परमात्मा कभी एक एक भुजा ग्रीवा में, कभी कटी में, कभी एक चरणारविंद ऊंचा, कभी दूसरा चरणारविंद ऊंचा। आज महारास का दान प्रभु दे रहे हैं। व्यास बिहारी प्रभु को वंदन करें। हमारी यात्रा तो काफी लंबी है, ઘણું આગળ જવું છે। મહારાસમાં પ્રભુને વંદન કરી આપણી યાત્રા આગળ કરીએ। સુદર્શન ઉદ્ધારની katha આવી, શંખચૂડ વધની katha આવી, ચૂડામણી ભગવાને ગ્રહણ કર્યો, યુગલ ગીતની ગાથા આવી. જેમ વેણુ ગીત 13 શ્લોકમાં ગોપીજનોએ ગાયું, એમ જ યુગલ ગીતમાં 26 શ્લોક. કાલાધિકો કૃષ્ણ. વેણુ ગીત એ નિત્યની લીલા છે કે જ્યારે પ્રભુ વનમાં પધારે ગૌચારણ કરવા માટે, ગોપીઓને બે શક્તિ આપીને જાય, દૂરદર્શન દૂર શ્રવણ અને ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાની નામાની પઠંતી નિત્યમ ગોવિંદ દામોદર માધવેતી. 13 શ્લોક એટલે કે 13 ઘડીની લીલા છે. રાજભોગથી લઈને છેક સંધ્યા આરતી સુધીનો સમય. તમે હવેલીમાં જોશો તો લગભગ લગભગ 13 ઘડી હશે. 13 શ્લોકમાં ગોપીઓએ ગાયું નિત્યની લીલા. તો યુગલ ગીત એ વર્ષોત્સવની લીલા. 12 મહિના બધામાં બબ્બે પક્ષ, કૃષ્ણ સુદ અને વદ, એટલે બબ્બે શ્લોક, નામ અને સ્વરૂપનું વર્ણન. તો 13 કેમ? તો કે અધિક માસની લીલાનું પણ વર્ણન છે. ફરક એટલો છે, વેણુ ગીત ગાયું ત્યારે રાસનો અનુભવ ગોપીઓને નહોતો, યુગલ ગીત ગાયું ત્યારે રાસનો અનુભવ કરી ચૂકેલી છે. ત્રણ પ્રકારની સુધા પ્રભુ વહાવે છે: દેવ ભોગ્યા, ભગવત ભોગ્યા અને સર્વા ભોગ્યા. પાંચ પ્રકારથી પ્રભુ વેણુનાદ કરે. ક્યારેક ઉપર દ્રષ્ટિ કરે, ક્યારેક નીચે, ક્યારેક જમણી બાજુ, ક્યારેક ડાબી બાજુ, ક્યારેક સામે. અને જે તરફ દ્રષ્ટિ હોય એ જીવો પર, વિશેષ જીવો પર કૃપા કરવા માટે. એટલે ઠાકોરજીનું વેણુનાદ કરતું સ્વરૂપ જુઓ ત્યારે જોવું કે કઈ તરફ પ્રભુની દ્રષ્ટિ ને કઈ તરફ ઝૂકેલા છે. તત્ર ગત્વા જગન્નાથમ દેવદેવ વૃષાકપિમ પુરુષમ પુરુષસુક્તેન ઉપતસ્થે સમાહિત. ધ્યાનમાં આવ્યા પરમાત્માને કહ્યું, દેવતાઓને કહો કે ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરીને વ્રજમાં જાય, હું થોડા સમયમાં વ્રજમાં આવીશ. વસુદેવ અને દેવકીના વિવાહની katha આવી.
અને બધી જ જવાબદારી છે ભાઈ કંસના માથે. દોડા દોડ કરીને વ્યવસ્થા કરે છે. અહંકારીને જવાબદારી આપો ને તો ગમે, પણ જ્યારે પોતાનું અહિત થતું દેખાય પછી કોઈની શરમ ન રાખે. બહેનને વળાવવા હું પોતે જઈશ. જ્યાં રથની લગામ પકડી અને આકાશવાણી થઈ, મૂર્ખ, તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ થશે. આંખો લાલ થઈ ગઈ, ચહેરાનો રંગ બદલાયો, ખડગ ખેંચ્યું કંસે, કેશથી પકડ્યા દેવકીજીને અને જ્યાં મારવા જાય વસુદેવજી હાથ પકડ્યો. અરે નાની બહેનને મારીશ? નાની બહેન તો દીકરી સમાન કહેવાય. તારી યશ, કીર્તિ, ધન, વૈભવ બધું સમાપ્ત થઈ જશે. તને આઠમા ગર્ભનો ભય છે ને, હું તને વચન આપું છું, જેટલા બાળક થશે એટલા તને આપી દઈશ. વચને બંધાયા. 6 બાળક થયા. અરે મારો શત્રુ તો આઠમો છે ને. નારદજીને થયું કે પાપનો ઘડો ભરાશે નહીં તો ફૂટશે કેમ? કંસને સમજાવે, આમાં પહેલો કયો ને આઠમો કયો, આ બધા દેવતાઓની ચાલ છે. કંસે 6 બાળકોને મારી નાખ્યા. સાતમાં આવ્યા શેષજી. માયાને આજ્ઞા કરી કે કર્ષણ કરીને રોહિણીજીના ગર્ભમાં પધરાઈ આવો. પધરાવ્યા અને પ્રભુને પધારવાનો કાળ આવ્યો. 8.5 શ્લોકમાં પાંચે તત્વોની શુદ્ધિ બતાવી. પ્રભુ પધાર્યા છે. આજે પણ હવેલીમાં પણ જન્માષ્ટમી હોય ને ત્યારે આ 8.5 શ્લોકો બોલવામાં આવે. આવો એક બે શ્લોકનું ગાન કરીએ. અથ સર્વગુણોપેત કાલઃ પરમ શોભનઃ યર્હેવાજર જન્મક્ષ શાંતક્ષ ગ્રહતારકમ દિશઃ પ્રસેદુર ગગનમ નિર્મલોડુગણોદયમ મહીમંગલભૂયિષ્ઠ પૂરગ્રામ વ્રજાકરા. ગ્રહ નક્ષત્રો અનુકૂળ થયા. પ્રભુને પધારવાનો કાલ આવ્યો. દિશાઓ દૈદીપ્યમાન થવા લાગી. યજ્ઞ કુંડમાંથી, શાંત રહેલા કુંડમાંથી અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા. વેદ મંત્રોના ઋષિઓ ગાન કરવા લાગ્યા. મંદ મંદ પવન વાવા લાગ્યો. આકાશમાં વાદળો ઘેરાયા. ગ્રહ નક્ષત્રો અનુકૂળ થયા. દેવતાઓ આવીને દુંદુભીઓના નાદ કરવા લાગ્યા. અપ્સરાઓ આવી કલાનિધિને કલા સમર્પિત કરવા લાગી. શ્રી ગિરિધર
શ્રી ગિરિધર આગે નાચૂંગી, શ્રી ગિરિધર આગે નાચૂંગી.
नाच नाच पिय रसिक रिझाऊं, नाच नाच पिय रसिक रिझाऊं, प्रेमी जन को जाचूंगी, श्री गिरिधर आगे नाचूंगी।
મધ્યરાત્રિનો સમય થયો. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ચતુર્ભુજ રૂપે નારાયણ કારાગૃહમાં પ્રગટ થયા. આખા એ કારાગૃહમાં તેજ વ્યાપી ગયું. પીતાંબરધારી છે, કૌસ્તુભમણી છે. પૂર્વ જન્મને યાદ અપાવ્યું, મારા જેવું બીજું કોઈ નથી એટલે હું આવ્યો છું. વસુદેવજીને આજ્ઞા કરી, મને પધરાવીને લઈ જાઓ ગોકુળમાં, ત્યાં માયાનો જન્મ થયો છે ને અહીંયા પધરાવી લાવો. વાંસના ટોપલામાં રેશમી વસ્ત્ર બિછાવી પ્રભુને પધરાવ્યા અને જ્યાં માથે લીધા બધી બેડીઓ ખુલી ગઈ, દ્વારપાલ સૂઈ ગયા, રસ્તાઓ મળી ગયા. ઠાકોરજી જેના માથે બિરાજે ને એને તો બધેથી રસ્તા મળી જાય. વસુદેવજી જાણે એક વૈષ્ણવ માથે ઝાંપીજી લઈને વ્રજયાત્રા કરવા નીકળ્યા હોય એમ ચાલ્યા છે. વચમાં યમુનાજી આવ્યા, ઉભરાઈ રહ્યા છે, ચરણ સ્પર્શ કરવાની ઈચ્છા છે. પ્રભુએ ચરણ પધરાવ્યા. ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદે, ચરણોના સ્પર્શ કર્યા છે. સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, જલ કરતા પણ જ્યાં રજ અધિક છે. આવ્યા ગોકુલમાં, માયાનો જન્મ થયો છે, લાલનને પધરાવ્યા, માયાને લઈને આવ્યા. કારાગૃહ બંધ થયું, અવાજ થયો માયાનો. દ્વારપાલોએ દોડતા જઈને સમાચાર આપ્યા, મહારાજ દીકરીનો જન્મ થયો છે. દોડતો દોડતો કંસ આવ્યો, પગથી લઈને પછાડવા જાય, આકાશમાં ગયા, અષ્ટભુજાળી માયા થયા. મૂર્ખ, તને મારનારો તો ક્યારનો બીજે પહોંચી ગયો છે. અને અહીંયા ગોકુલમાં પ્રભાત થવાની તૈયારી છે. આખી રાત મંગલ સ્વપ્નો નંદ બાબાને આવ્યા છે, મંગલ સૂચનો ને સંકેતો મળે છે. સુઈ જાય ને રાતના સુઈ ગયા અને દેખાય સ્વપ્નમાં એક નાનકડું બાળક, ગુંગરાળા કેશ ને મોટા મોટા નેત્રો, હાથમાં માખણનો લોંદો લઈ નંદાલયના આંગણામાં છમછમ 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 દોડી રહ્યું છે. આંખ ખુલી જાય કે આ કોણ છે? જુએ તો રાતનું અંધારું, પાછા સુઈ જાય. સુઈ જાય ને પાછું સ્વપ્નમાં દેખાય મોટી મોટી નંદ બાબાની ગાયોને લઈ, ખભા ઉપર કાળી કામડી, હાથમાં લકુટી લઈ અને હટક હટક ચલાવતા કોઈ નંદાલય તરફ ગાયોને લઈને આવી રહ્યો છે. પાછી આંખ ખુલે ને થાય કે આ નાનકડું આવું સુંદર બાળક કોણ છે?
પાછી આંખ લાગે ને દેખાય કે ગોપીઓની મધ્યમાં કોઈ સુંદર બાલક છમછમ છમછમ કરીને નાચી રહ્યું છે. ફરી આંખ ખુલે ને જુએ તો રાતનું અંધારું. આખી રાત મંગલ સ્વપ્નો દેખાયા છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ગાયોની સેવા કરવા માટે નંદ બાબા પહોંચી ગયા છે. નંદ બાબાના બહેન સુનંદાજી ભાભીને ત્યાં બાળક થવાનું છે એટલે રહેવા આવ્યા છે. અને જ્યાં સૂતિકા સદન પાસેથી નીકળ્યા અને પ્રભુના રડવાનો અવાજ સંભળાયો. દોડતા દોડતા સુનંદાજી સૂતિકા સદનની અંદર ગયા અને જુએ તો યશોદાજી ગાઢ નિંદ્રામાં સૂતા છે અને એમની બાજુમાં નીલમણિ અલૌકિક બાળક કિલકારીઓ કરી રહ્યું છે. અરે યશોદા જાગ, દેખ તેરે વહાં પ્રભુ પધારે हैं, ધન્ય યશોદા ભાગ્ય તિહારે, જીન એસો સુત જાયો. તે બાળકને નહીં, તે તો પરમાત્માને જન્મ આપ્યો છે. અને યશોદાજી તો જાગ્યા અને લાલનને છાતીએ ચાપી લીધા. અરે મારે ત્યાં પ્રભુ પધાર્યા છે. સુનંદાજીના તો હૃદયમાં અરખ માતો નથી, કોને જઈને વધાઈ આપું? દોડતા દોડતા રસોડામાં ગયા, મિશ્રીનો ડબ્બો ખોલ્યો, બંને મુઠ્ઠીમાં મિશ્રી ભરી લીધી. બાબા બધાઈ હે, બધાઈ હે, બધાઈ હે કરતા કરતા નંદ બાબા પાસે જાય. નંદ બાબા કહે પર કહા ભયો? અને નંદ બાબાને કહેતા કહેવા લાગ્યા, હેરી હે નંદરાય કે આનંદ ભયો.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.